સીતાજી દરવાજો ઉઘાડો, પ્રભુ આવે ને પેલા hanumanji. માતાજી કે શું છે? માતાજી આ નો અવાય. કેમ નો અવાય? સેવા છે મારે, આ નો અવાય બેટા. અરે પણ માતાજી આ જુઓ, આમાં લખાણ જુઓ, તમારી સાઈન છે, માતાજી કૌશલ્યાજીની સાઈન છે, પ્રભુની સાઈન છે, મને બગાસા નો આવે, આ સેવા છે. પણ બેટા અહીંયા નો અવાય. કેમ નો અવાય કે છે? હવે આ પરણેલા નહીં એટલે એને બીજી ખબર ન હોય, લગ્ન તો નહોતા કર્યા. બહુ સમજાવ્યા કે પ્રભુ hanumanji મહારાજ કે જો માતાજી, ભગવાનને સૌથી વધારે બગાસા આવવાનો કાર્યક્રમ હવે જ ચાલુ થવાનો છે, પણ હું જતો રહું અને પછી મારે સેવા ભ્રષ્ટ થાય. એટલે માતાજીએ થોડા કડક થઈને કીધું અહીં નહીં, ગેટ આઉટ. દાદાને દુઃખ લાગ્યું અને કડતાલ લઈ અને સરયુ કિનારે જતા રહ્યા. આંખ બંધ કરી આંખના આંસુડાની સાથે ભગવાન જ્યાં સૂતા પથારીમાં સીતાજી ચરણ છાપતા હતા, મૂર્તિને મનમાં, તનમાં, બુદ્ધિમાં, ચિત્તમાં રાખી ઇન્દ્રિયો એકાકાર થયા. એક હાથે ચપટી વગાડતા જાય અને એક હાથે કડતાલ વગાડી જે ધૂન ચલાવી, શ્રી રામ જય રામ જય જય રામ. ઘડીક ધૂન કરો.
જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ. બધા તાળીઓ પાડો પાછળ વાળા. જેટલી જોરથી તાળીઓ પાડશો ને એટલું ભાગ્ય વધારે ચમકશે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ એમ અત્યારે અહીંથી આપણે કોઈનો મોબાઈલ લગાડીને રિંગ ત્યાં વાગે ને, અમેરિકા વાગે કે નહીં રિંગ? એમ hanumanji મહારાજ નો ભગવાન નો કરંટ એક થઈ ગયો. મોબાઈલ જ્યાં નંબર લગાડ્યો તો ભગવાન ના અહીંયા હુતા હતા, આમ કરી જેમ ચપટી વાગે ને એમ બગાસા ચાલુ થયા. પેલા ઘડીક બગાસું આવે, પાછું બંધ થાય, આમ થાય, હા હા હા. ભગવાન માતાજી જોયા કરે. hanumanjiની એવી ધૂન સગીને એવી ચપટી વાગી, એવી ચપટી વાગી કે ભગવાનનું મોઢું આ આ આ.
ઉઘાડું ઉઘાડું. માતાજી જોયા કરે, હું થઈ ગયું? પરસેવો વળી ગયો સીતાજીને. ભગવાનના ગાલ પટપટાવે, આંખું બંધ, હા, મોઢું ઉઘાડું ભગવાનનું. રાજમહેલનું પોતાનો બેડરૂમ હતો, દરવાજો ખોલીને દોડતા દોડતા માતાજી પાસે કૌશલ્યા, માં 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 માં, તો કે હું છે બેટા? અરે ભગવાન કો કુછ હો ગયા. હા, રામ કો. હા પ્રભુ. દોડતા દોડતા કૌશલ્યાજી, સુમિત્રાજી, કઈ કઈ ભરત, લક્ષ્મણ, શત્રુ બધાને ખબર પડી. ભગવાન ઉતા હતા, મોઢું ખુલ્લું અને ઓલાનું તો ચાલુ, કારણ કે છે ને જનરેટર ત્યાં હતું, લાઈટ અહીં થતી હતી. રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કેટલાય વૈદ્યો આવ્યા, કેટલાય ડોક્ટરો આવ્યા, કેટલાય હકીમો આવ્યા, નાડી જોવે, આંખું જોવે, આ જોવે, તે જોવે, મોઢું જોવે, બધું જોવે, પણ આ દર્દ જ પકડાય નહીં. બધાએ હાથ જોડ્યા, માતાજી, કૌશલ્યાજી, કૌશલ્યા તો કુછ ભી કરો, આ તો રામ, બધાયનો પ્રાણ, એને કંઈક થાય તો. આપણે જેવું થોડું હતું કે ઘરમાં આપણે ગમીએ ને લોકો બાધા રાખે કે આ જતા રહે તો સારું હવે. હા, મારી તમને એટલી વિનંતી છે, જેટલા પુરુષો છો ને મરદ, જેટલા આમ જે ભડભાદરો છો ને એટલી વિનંતી છે, તમારી ઘરવાળીએ સાળંગપુર એવી બાધા ન રાખવી પડે કે હે દાદા નાળિયેર બગડી ગયું છે ને હવે લઈ જાઓ, એવી રીતે જીવજો મારા બાપ. હા, કૌશલ્યાજી કે એક કામ કરો, હવે વૈદો ને હકીમો ડોક્ટરોનું કામ નથી, ગુરુને બોલાવો. એ જો આ વાત બહુ સાચી છે, દુનિયામાં છે ને સદગુરુ હાથ પકડે ને એટલે ભગવાનને હાચા કરી દે. હા, વશિષ્ઠ મુનિને બોલાવવા દોડા દોડ વશિષ્ઠ મુનિ, અરુંધતી બધા આવ્યા. પૂછ્યું કે જોવો તો ખરા પ્રભુને કઈક થઈ ગયું છે, કઈ ખબર પડતી નથી. ભગવાનને આમ આમ જોયા જ કર્યું. વશિષ્ઠ મુનિ એને ખબર પડી ગઈ આ કે દેહનું દર્દ નથી, આવું હોય જ નહીં. વશિષ્ઠ મુનિ જોયું, લક્ષ્મણ ક્યાં? તો કે આ પ્રભુ ઉભો. ભરત તો કે આ રહ્યો. શત્રુઘ્ન તો કે હું અહીંયા છું. સીતા, ઉર્મિલા, સુગ્રીવ, માંડવી બધા બધા અમે હાજર જ છીએ, બધા જ હાજર. વશિષ્ઠ મુનિ તરત લાઈટ થઈ. hanuman ક્યાં છે? એ ખબર નથી. એને ગોતો કે એને ગોતો, એનું કારણ છે આ, એને ગોતો ગમે આમ કરી. અને પછી તો બધા દોડા દોડ હો. અને હનુમાનજી તો સરયુ કિનારે આંખ બંધ કરીને ચપટી વગાડતા હોય. જય હો. રામ જય રામ જય જય રામ.
સબ ગાઈએ. ભરતજી ને લક્ષ્મણજી હનુમાનજીને જોયા, મસ્તીમાં ધૂન કરતા હતા, આમ ચપટી વગાડતા ને એકાદે કડતાલ વગાડતા હતા. બૂમ પર hanuman, પણ આ તો ધ્યાનમાં લાગી ગયેલા હો, મૂર્તિમાં મસ્ત થઈ ગયા. આ hanuman, હાથ પકડો hanuman. હું છે, હું છે, હું છે, બોલો બાપા, ચપટી બંધ નહીં હો. શું થયું? પ્રભુને કઈક થઈ ગયું. હા, પ્રભુને? હા. અને હનુમાનજી દોડ કાઢી, હાલો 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 હાલો. સાંજ પડી ગયેલી, રાતના 8, 8:30, 9 નો ટાણું થઈ ગયેલું. દોડતા દોડતા આવ્યા હો ભગવાનની સામે, પણ ચપટી ચાલુ, શ્રી રામ જય રામ મનમાં ચપટી આમ વગાડે. વશિષ્ઠ મુનિ કે આ શું છે, આ છે હું, આ હું? કે એને સેવા લીધી હોય ને, એ ભગવાન જયારે બગાડતો આવે ને ત્યાં ચપટી, એટલે બહેન કર, જ્યાં હાથ પકડે ત્યાં ભગવાનની યથાસ્થિતિ થઈ ગઈ. હા હા ભગવાન. વશિષ્ઠ મુનિ કે આ શું થયું તું? ત્યારે ભગવાન રામચંદ્ર કે હું ભાઈ હું કહું કે છે, આ બધાએ મારા હનુમાનને કાઢી મૂક્યો તો સેવામાંથી, અને એને મને બગાસું આવે ત્યારે ચપટી વગાડવાની સેવા લીધી. હવે ચપટી જ વગાડી જાય, બગાસું તો ક્યારે કઈ નક્કી જ નહીં. સીતાજી અહીં બેડરૂમમાંથી કાઢી મૂક્યો, એટલે સરયુ કિનારે જઈને એને મારી મૂર્તિનું ધ્યાન કરીને ચપટી વગાડી. આ ભક્તની તાકાત કેટલી છે કે ભગવાનને પણ પરવશ કરી દે છે યાર. આ ભક્ત કી તાકાત હૈ. અને પછી આખા રાજ પરિવારે, સાંભળજો, આખા રાજ પરિવારે કૌશલ્યા, કૈકેયી, સુમિત્રા, ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન, સીતાજી, ઉર્મિલા બધા હાથ જોડીને હનુમાનજીને કીધું કે હે hanuman, તો કે હું આજથી તારે જે સેવા કરવી હોય ને અમારા તરફથી છૂટી છે, પણ ચપટી વગાડવાનું બંધ કરી દે તું. ત્યારે હનુમાનજીને આંખમાં આહુડા આવી ગયા.
કે લક્ષ્મણજી, તમે એમ માનો છો કે અયોધ્યાનું મોટું રજવાડું, આ મોટા મહેલ જોઈને હું અહીંયા રહ્યો છું. હું તો માત્ર ને માત્ર મારા રામનું મોઢું અને રામની સેવા કરવા માટે અહીંયા રહ્યો છું.
hanuman કે મુખ સે નિકલા શ્રી રામ જય રામ જય જય રામ.
આહા,
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રાઘવ રાજા. હવે ભક્તો, દાદાની તો આવી અનંત katha છે, કારણ કે ઈ એવડો મોટો માણસ છે. સકલ ગુણ નિધાન. આ એક જ વાક્ય ઉપર વર્ષો સુધી હાલે. પણ આવતીકાલે આપણે બહુ મોટો મહત્વનો કાર્યક્રમ છે. આપણા ગુજરાતના બધા મોટા મોટા નેતા પધારવાના છે, મુખ્યમંત્રી આવવાના છે ને. ઓલા મને કહેતા હતા કે રાજ્યપાલ સાહેબ, એટલે તમે બધા વહેલા આવજો 8:30. હું તો વહેલો આવી જાઉં હો, તો આ હું કઈ બહુ મોટો નથી, વહેલો અહીંયા આવીને બેસી જાઉં છું. પછી આ લોકો જયારે કે આજ્ઞા કરે કે હવે તમે બોલો, ત્યારે આપણે બોલી લઈએ. અને એ બધા આજ્ઞા કરે તો બંધ થઈ જાય, બંધ થઈ જાય. એટલે હવે આપણે બંધ. જય સ્વામિનારાયણ. કાલે પાછા બોલીશું. બોલો સ્વામિનારાયણ ભગવાન,
ભગવાન કી જય, દેવ કી જય,
નારાયણ મુનિ દે, શ્રી કષ્ટભંજન દે.
દેવ કી જય.
એ ઘડીક બેહો મારા બાપ, ઘડીક બેહો.
ના ના, યુટ્યુબમાં ફેસબુકમાં ચડે.
બોલો કષ્ટભંજન દેવ કી. ખૂબ સરસ મજાના ભાવ સાથે પૂજ્ય સ્વામી આજે કથાનું આપને રસપાન કરાવ્યું છે. ત્યારે જેમણે જેમણે હું નામ લઉં ઝડપથી મંચ ઉપર આરૂઢ થશો. સ્વર્ગસ્થ ગંગા સ્વરૂપ મધુબેન રમેશભાઈ સલિયા, દર્શન દર્શન.